બનાસકાંઠા જિલ્લામાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તત્વો સામે એસઓજી દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડીસાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલી એક શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરી પર એસઓજીએ વહેલી સવારે દરોડો પાડીને લાંબા સમયથી ચાલતા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. એસઓજીની ટીમે બાતમીના આધારે વહેલી સવારે આ ફેક્ટરી પર રેડ કરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ ફેક્ટરી ઘણા સમયથી ગેરકાયદેસર રીતે ધમધમતી હતી અને શંકાસ્પદ ઘીનું ઉત્પાદન કરીને બજારમાં સપ્લાય કરવામાં આવતું હતું. અહીં મોટો સવાલ એ છે કે જિલ્લાના ફૂડ વિભાગની કામગીરી પર ઊભો થયો છે. લાંબા સમયથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતી આ ફેક્ટરી ફૂડ વિભાગની નજર હેઠળ કેમ ન આવી? જ્યારે ફૂડ વિભાગ ઊંઘતું રહ્યું ત્યારે એસઓજીએ તત્પરતા બતાવીને આ ફેક્ટરીને ઝડપી પાડી છે. એસઓજીએ હાલમાં શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરીને ફૂડ સેમ્પલિંગની કાર્યવાહી શરૂ કરી છે. રેડ બાદ વધુ મુદ્દામાલની વિગતો અને આ કૌભાંડમાં સંડોવાયેલા આરોપીઓનું નામ પણ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. એસઓજીની ટીમ દ્વારા જે દરોડો પાડવામાં આવ્યો છે ત્યાંથી મળી આવેલા ઘી પર બનાસ ઘીનો બ્રાન્ડ હોવાનું જાણવા મળી રહ્યું છે.